રિયલમાં બહુ મસ્ત દેખાય ને એમ લોકેશન પણ એટલું મસ્ત લાગે ને.
જા હવે.
હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છે Dhwarka. તો આ બાજુ મંદિર છે.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા જ રહેજો.
હા, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ બાજુ તો બહુ મસ્ત દરિયો ને એવું છે, તો દરિયા બાજુ ને એવું જઈએ. ફ્રેન્ડ્સ, તો કોણ કોણ આવ્યા હતા Dhwarka તે વિડીયોમાં કમેન્ટમાં કહેજો. બોલા.
દર્શન કરજો. પણ ફોન અંદર નહીં લઈ જવા દે.
હા, અંદર દર્શન કરવા જાય ને તો કઈએ લઈ નહીં જવા દેતા.
મંદિરમાં
અહીંયા પણ બહારથી દર્શન ફ્રેન્ડ્સને કરાવી દઈશું.
મંદિરમાં મોબાઈલ અલાઉ.
તો હવે તો મંદિર બંધ હશે, 5, 4:30 કે 5 વાગ્યે ખુલશે. તઈ સુધી અમે કંઈક આ બાજુ ને બધા ફરીએ, દરિયા બાજુ ને એવું જઈએ અને કંઈક ખાઈએ બાઈએ, કેમ કે 2 વાગે, 2:30 વાગી ગયા છે.
2:30 વાગી ગયા ને.
2:30 વાગી ગયા છે, હજુ કંઈ ખાધું પણ નથી, તો ખાઈ લઈએ થોડું ઘણું. તો નાગેશ્વર સવારમાં ગયા હતા, પછી એના પછી બેટ Dhwarka ગયા હતા અને છેલ્લા Dhwarka આવ્યા. ત્રીજા ધામમાં આવી ગયા છીએ હવે દર્શન કરવા. અને બે વિડીયો નાગેશ્વરનો અને બેટ દ્વારકાનો, બે બ્લોગ અલગ અલગ આવશે, તો તમે જોઈ લેજો. અને આ છેલ્લા Dhwarka આવ્યા છે, હવે દ્વારકાનો બ્લોગ આવશે. ફ્રેન્ડ્સ, જો મસ્ત ઊંટ પર સવારી કરી, ઊંટ પર સવારી કરવી હોય ને તોય કરાય. 20 રૂપિયા જ લેતા હોય નહીં એક જણના, એક જણના 20 રૂપિયા લેતા હોય.
20 મિનિટ. તાર બેહવું છે?
ના, મારે નથી દેવું.
બેસી જો, મજા આવે.
ગયા વર્ષે સંજુ બેઠો તો ઊંટની સવારી કરી હતી નહીં. બહુ મસ્ત છે આ બાજુ. તો હવે ફરીએ બધે, તો તમને બતાવું હું કેવું લાગે છે Dhwarka, એમ બહારથી બધું લોકેશન બતાવું તમને બધાને. જય દ્વારકાધીશ. દર્શન તમને કરાવીએ છીએ અમે વિડીયોમાં. તો આવું કંઈક લાગે છે.
તો ફ્રેન્ડ્સ, અમે એકદમ નજીક આવી ગયા છે ચાલતા ચાલતા, અને મંદિર પણ નજીકમાં જ છે, પણ મંદિર બાજુ આપણે આ બાજુ જ ફરવાનું છે. પછી મંદિર ખુલશે ને ત્યારે દર્શન કરવા જઈએ. પણ હવે આ બાજુ જ તમને બધું, આ બાજુ કપડાં ને એવું બધું તમારે લેવું હોય ને, બહુ મસ્ત નવરાત્રિમાં એવા પહેરે એવા કપડાં પણ છે અહીંયા. આ બાજુ પણ બધું જ મળે, હોટલો ને એવું બધું આ બાજુ જ હોય. તો હેડો સંજુ, આ બાજુ જઈએ.
ચાલો.
તો આ બાજુ બહુ મસ્ત મસ્ત દુકાનો ને એવું બધું,
અહીંયા ઉભા રહીને બોલે બોલે કરે.
આ બાજુ હોટલ ને એવું છે. તો વિચારે છે કે કઈ બાજુ જઈએ જમવા માટે. તો સંજુ જાય છે, શું શું જમવામાં છે તો પૂછી આવે. તો 2-3 હોટલો છે, તો જે જગ્યાએ સારું હશે ત્યાં જઈશું અમે. તો ફ્રેન્ડ્સ, હવે હું પણ જાઉં છું અંદર. તો ફ્રેન્ડ્સ, સંજુ બેસી ગયો છે, હવે હું પણ બેસી જાઉં. તો કેવી મસ્તીની હોટલ છે. આજે સંજુ મને મસ્તની હોટલમાં લઈને આવ્યો છે. રોજ તો એવું કામ કરતા હોય અને આજે તો જો મસ્ત ફરીએ છીએ, દર્શન કરીએ છીએ કૃષ્ણ ભગવાનના.
એ તો ફરવા આવે એટલે પછી હોટલમાં આવે, બાકી તો કઈ અવાય નહીં.
તો બધા માટે પ્રાર્થના કરીએ છીએ, અમારી યુટ્યુબ ફેમિલી માટે પણ, કે બધાને ઘરમાં સુખ શાંતિ આપે કૃષ્ણ ભગવાન. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે આવે તો. ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારે આવી ગયું છે મંચુરિયન અને દાબેલી પણ નહીં, પાવભાજી આવશે.
દાબેલી પાવ.
જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે જમી લીધું છે અને હવે જઈએ, પૈસા આપી. તો ફ્રેન્ડ્સ, આ મેન ગેટ છે મંદિરમાં જવાનો અને અત્યારે બંધ છે, હજુ 5 વાગ્યે ખુલશે. તઈ સુધી આ બાજુ દરિયા બાજુ જઈએ, આ બાજુ દરિયો, તો હાંડો દરિયા બાજુ જઈએ. તો આ બાજુ નાહવું હોય ને તો એ નાહવાય પણ. અને અહીંયા પણ શંકર ભગવાનનું મંદિર છે અને અહીંયા પણ એક મંદિર છે. બધે મંદિર. હા, પછી અહીં રહી નહીં જવાય, ખૂબ લીલું છે. આગળની સાઈડ જઈએ થોડી. તો ફ્રેન્ડ્સ, જો કેટલું મસ્ત લાગે છે આ બાજુ દરિયાનો કિનારો અને આ બાજુ મંદિર પણ. તો અમે આ બાજુ જઈએ છીએ અને ઠેઠ તઈ તઈ સુધી પાણી દેખાય છે અને આ પથ્થરો બી કેટલા મસ્ત એકદમ ગોઠવેલા હોય ને એવા જ લાગે. સંજુ તો આગળ જ જાય છે.
અને ફ્રેન્ડ્સ, અંદર મછલી પણ બહુ મસ્ત છે. એમને ખવડાવવું હોય ને તો અહીં 10-10 રૂપિયાનો લોટ આપે છે ને એ અંદર નાખવાનો. બાજુ પણ ફ્રેન્ડ્સ, તમારે કંઈક નાના છોકરા માટે રમકડા ને એવું બધું લેવું હોય ને તો એ મળી જશે. આ બાજુ બંગડી ને એવું બધું છે.
તારા માટે ફેવરેટ પકોડી આવી.
પકોડી પણ અહીંયા છે, પણ ખબર નહીં
ફેવરેટ છે તારા માટે.
મારા માટે ફેવરેટ છે, પણ એકવાર પેલી બાજુ જોઈએ. જો ફ્રેન્ડ્સ, દરિયાના કિનારે અમે આવી ગયા છીએ ને જો કેટલો મસ્ત દરિયો લાગે છે, ઠેઠ ઠેઠ સુધી બધું પાણી છે. અને આ બાજુ દરિયાના કિનારે મસ્ત બેસીને કંઈક ઠંડુ અને કંઈક નાસ્તો કરવો હોય તો મસ્ત મોજ આવી જાય ને.
મોજે તો આવી જાય ને હવે.
બહુ મસ્ત જગ્યા છે ફરવાની, દર્શન કરવાની, એકદમ શાંતિ લાગે અહીંયા આવીને.
પથ્થર છે.
કેટલું મસ્ત લાગે ને, પક્ષીઓ પણ કેટલા મસ્ત મય બી.
આમાં ઝીણા ઝીણા દેખાતા છે.
મછલી પણ મસ્ત.
જા હવે. બીક લાગે?
બીક નથી લાગતી, પણ લપસી જવાય ને એવું લાગે. કેટલી લાગી નહીં પગમાં.
લાગે ને.
આ રેત જ છે બધી.
રેખોને તો આજે મોજ પડી ગઈ.
આજે તો મજા આવે. આ પેલા ગોલ ગોલ સોંગ બને ને, પેલા સોંગ વગાડવાના, એ જીવડા ભાર જોઈએ.
હા.
આ જીવડું છે આ.
એ મોટા થાય એટલે બની જતા હશે નહીં?
હા, અને ઝીણી ઝીણી માછલી બતાવું.
ક્યાં છે માછલી?
એકદમ ઝીણી ઝીણી માછલી.
<laughs> ના, આની છે.
તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા પાણી પીએ છીએ પણ હા, મીઠું પાણી છે આ દરિયાને તો મીઠું પાણી.
મીઠું પાણી. સારું પાણી દરિયા નહીં.
દરિયાનું ખારું પાણી હોય ને અહીંયા મીઠું છે. તો હાંડો પાણી પીએ.
અહીંયા આવા આવા કુંડ 5 છે, તો અહીં અમે બધેથી પાણી પીવડાવે છે. તો હવે આ પાંચમો કુંડ છે, તો અહીંયાથી પાણી પી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમારે હવે આ પાંચેય, આ એક અને આ બે, આ ત્રણ અને ઓલો ચાર અને ઓલો પાંચ થઈ ગયા પાંચ કુંડ, અને પાંચેય કુંડના પાણી પી લીધા છે. હવે આ બાજુ જો Dhwarka નગરી કેટલી મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું અમે ફરવા આવ્યા અને તમને દર્શન કરાયા. ફ્રેન્ડ્સ, આ બાજુ આવી ગાડી પણ છે.
યુટ્યુબમાં પૂરો વિડીયો આવશે, તું જોતો નહીં એટલે.
આ બાજુ
આવાય ને.
Dhwarka નગરી છે અને વચ્ચે આ દરિયો ને પછી આ બાજુ ઠેઠ ઠેઠ સુધી જ્યાં સુધી દરિયો દેખાય ને ત્યાં સુધી આ બધી વચ્ચેની બધી રેત જ છે. અને આ બાજુ એવું ફરવાનું મસ્ત છે ને, બહુ મસ્ત, ઠેઠ સુધી ફરવા જવાય. પણ હવે છે ને હવે થાકી ગયા બધે ફરી ફરીને ચાલી ચાલીને, એટલે હવે અહીં સુધી જ આવ્યા. અને આ બાજુ પણ બહુ મસ્ત બધા ફૂટ પર ને એવું બધું.
અહીંયાથી મંદિર મસ્ત દેખાય.
અને અહીંયાથી
ફોનમાં થોડુંક એવું દેખાશે, પણ અહીંયા રિયલમાં સારું દેખાય.
રિયલમાં બહુ મસ્ત દેખાય ને એમ લોકેશન પણ એટલું મસ્ત લાગે ને. તમે પણ ફ્રેન્ડ્સ કોઈકને અવાય એવું હોય તો આવજો Dhwarka ના દર્શન કરવા માટે, બહુ મસ્ત છે બધું. તો હેડો હવે આ બાજુ જઈએ, મંદિર ખુલશે ત્યારે દર્શન કરીશું, પણ એ બાજુ ફરીએ થોડી વાર. તો જાય છે હવે બધા અને પછી પેલી બાજુ પાણીની પેલી સાઈડ જશે. ફ્રેન્ડ્સ, હવે દર્શન કરવા માટે જઈએ છીએ ને અહીંયા મોબાઈલ જમા કરાવી દેવો પડશે. હેલો ફ્રેન્ડ્સ, તો દર્શન થઈ ગયું છે, પ્રસાદી પણ લઈ લીધી છે ને હવે જઈએ છીએ. બહુ બધી ગરમી છે અહીંયા પણ. અહીંયા સોંગ ને એવું બધું મસ્ત મળે છે ફ્રેન્ડ્સ.
દેખો.
હા.
તો કઈ જવા કે તેલે?
પાણી પીવું છે મારે.
પાણી પીવું છે, ચાલ બોટલ લઈ લઈએ ને.
પાણીનો બોટલ લેવો પડશે.
મસ્ત કૃષ્ણ ભગવાનના ફોટા લેવા હોય ને એવું કેટલું મસ્ત છે અહીંયા. હેડો ને હાવ.
વાદળ કેવું બદલાઈ ગયું તરત.
બદલાઈ ગયું છે વાદળ.
તડકો હતો હમણાં, કેવું છે, વરસાદ પડે એવું થઈ ગયું.
હા.
નકે નહીં વરસાદ આવે.
હા, હવે આ બાજુ જવાનું છે અમારે. તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ અને જો દ્વારકાધીશના દર્શન થઈ ગયા, તો આ બ્લોગ અહીંયા સુધી જ રાખું અને હવે મળીશું બીજા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય ફ્રેન્ડ્સ.